ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to Riddhi Darshan vlogs. આજે મેં એકલી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કારણ કે થોડુંક વહેલું છે અને દર્શન હજી સૂતો છે. બાકી વાળ મારા હમણાંથી બહુ એટલે બહુ એટલે બહુ જ ઉતરે છે ને, હું બહુ જ આમ હેરાન છું કે જ્યાં જોઉં ત્યાં મને મારા વાળ જ દેખાય છે. આમ કરું ને તો વાળ હાથમાં હોય એવી રીતે. તો મેં વિચાર્યું કે થોડાક કાપી નાખવા, મેં નીચેથી બહુ ઓલા થઈ ગયા છે ને, બહુ જ ડિસાઈડ કર્યા પછી મેં નક્કી કર્યું છે કે હું ખરેખર હવે ફાઇનલી વાળ કાપીશ, કારણ કે મને લાંબા વાળનો બહુ જ શોખ હતો. હું ઇન્ડિયા હતી ને તો મારા આટલા આટલા જ વાળ રહેતા હતા, કોઈ દી વધતા જ નહોતા. હું ગમે એવડી કાંઈ કરું વાળ જ ન વધે. પણ હવે ફાઇનલી વધ્યા છે ને, મારો શોખે પૂરો થયો છે ને, પણ હજી આ તકલીફના લીધે હું વિચારું છું કે થોડાક જો કપાઈ જાય ને તો કંઈક આ ઓછું થાય વાળ ઉતરવાનું. બાકી તમારી પાસે કાંઈ સજેશન્સ હોય તો કહેજો, હું ટ્રાય કરું એવી છું. બધા અખતરા ટ્રાય કરીએ લીધા છે ને, હવે આપશો એ કરીશ. પણ આપણે આ વ્લોગમાં મારા હેરકટ કરવાના છીએ, તો સ્ટે ટ્યુન. અને ક્યાં જાય છે, શું કરી છે એના માટે, કારણ કે છોકરાઓના વાળ વાળંદ ગોતવા એ અઘરું છે અહીંયા, તો મેં કેવી રીતે વાળંદ ગોતી લીધું ને હું ક્યાં હેરકટ કરવા જવાની છું એના માટે સ્ટે ટ્યુન. હવે મસ્ત હેર વોશ કરીશ ને પછી જાશું, તો જોતા રહેજો આગળ વ્લોગમાં મારો નવો લુક કેવો દેખાય છે એની એ તમારે કમેન્ટ કરવાની રહેશે કે ના ઓપે છે કે નથી ઓપતું, કે લાંબા વાળ વધારે સારા હતા, બધું કમેન્ટ કરીને કહેજો.
Few moments later.
તો જો મસ્તીના હેર વોશ આપણે કરી લીધા છે ને, હવે આપણે નીકળશું. દશુ ઉઠી ગયો છે, એ રેડી થાય છે, હું એ રેડી થઈ જાઉં. બાકી પપ્પાને મજા આવી જશે આ સાંભળીને કે રિદ્ધિ હેરકટ કરાવે છે, કારણ કે ઈ અહીંયા હતા ને તો એ મને કહેતા રહેતા કેવડા હું લાંબા વાળ રાખવા, જરાક આને કાપી નાખો ને તો હાચવા ફોરા. હવે આજે એ ખુશ થઈ જાય, હું વાળ કપાવવા જાઉં છું ને સાંભળીને તો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to our channel. અને આ હા હા પેલા તો તડકો તો જો, તડકો મજા આવી જાય એવો હે ભાઈ.
પણ તડકો ખાલી તડકે ઊભી તો જ લાગે, છાંયે ઊભી તો ઠંડી લાગે.
હા, ટોપી પહેરવી પડે હે. પણ આ વ્લોગ આપણે શેના માટે બનાવી છે? કારણ કે આ કાપવાની છે આ જેના વાળ હરક પદોડી થઈ છે ફૂલ, કે ભાઈ મારે એવડા એવડા કરવા જોઈએ, કેવા કરે તારા બગાડે હે કે શું કરે હે.
ના ના ના, બગડશે તો નહીં, બાકી બગડે તો બીજું આપણે કરીએ હું શકીએ.
હો મોટું હંતાણી ફરજે બીજું ભાઈ.
હાલો તો જાય, મોડું થઈ ગયું,
બહુ મોડું થઈ ગયું હે, બરાબર નીકળવાનું. એ બેન એમ કહે કે આ તો જો હવ.
તારી ચક્કરમાં લેટ થયું છે. હાલો હવે હું તો જાઉં છું.
હાલો ભાઈ, મારી ચક્કરમાં લેટ તો હું જ જલ્દી પુગાડ દઉં. હાલો
મને મૂકવા આવ્યો છે ને આપણે અહીંયા જવાનું છે હેરકટ કરવા માટે.
હવે વિજય ભવા ભાઈ.
એ ને હું તો કોન્ફિડન્ટ જ છું, તને શું એટલી બીક છે?
હા, હવે તો બહાર નીકળીને બીક નથી, હું એમ થાય કે ભાઈ વાળની ઓલી શું કે ઓલી હોય ને તમારી પ્રોપર કે ભાઈ એક સાઈડ આમ ને એક સાઈડ આમ એવું થઈ જાય તો
હા હું હોય એ બધું પ્રોપર જ થાહે. મસ્ત મેં ગોઈતા છે, તું શાંતિ રાખ ને.
કાંઈ વાંધો નહીં. તો હું હવે તારે વાર લાગશે ને થોડીક તો કોફી લેતો આવું.
હા હા તો એવું કંઈક કર.
સારું હાલો.
One hour later.
તો જો હું આરતીબેન અહીંયા આવી હતી ને, મસ્ત મારા હેરકટ એમને કરી દીધા છે ને, આમ જોવો તો ખરા.
જોરદાર, આપણે ઇન્ડિયામાં હેરકટ કરાવ્યા હોય ને એવો જ લુક આવે છે. Thank you so much આરતીબેન. અને આપણે રેકમેન્ડ કરીએ છીએ, જે પણ કિચનર વોટરલૂ કેમ્બ્રિજમાં રહેતા હોય ને એમને આપણે એડ્રેસ આપશું, નંબરે આપશું ને એમને અહીંયા આવજો, બહુ જ મજા આવશે. બાકી જોઈ લે આપણો લુક મસ્ત, હમણાં ફરીથી બતાવીએ ઘરે જઈને.
લે, આ તો ઠેકડા મારતી મારતી ઉડતી આવે છે, કેમ?
જો કેવા મસ્ત વાળ થઈ ગયા,
ઓહો, આ તો હાવ ટૂંકા કરી આવી હે.
મસ્ત હે ને?
નકર કેમ પૂગતા હતા?
આઈ સુધી
હા, હવે હાવ ટૂંકા થઈ ગયા, સારા લાગે હો. પણ હજી વાળ ધોવાઈ જાય ને એટલે મસ્તી નથી જાય કા?
ના ધોવાના ના હોય, સેટ કરી આવ્યા છે, જો તો ખરો.
તો અચ્છા, સેટ કરેલા હે હવે કહું.
હા, હવે થોડાક દી પછી ધોવાના, બે ત્રણ દી પછી.
ઓહો, કેમ વાહે લઈને ફેરવી ને કેટલા થયા? હા, હાવ ટૂંકા કરી નાખ્યા. હજી ટૂંકા કરવાની જરૂર હતી, આ તો થોડાક લાંબા છે યાર.
જશે ભાઈ, આથી ટૂંકા તો બોયકટ કરવું તો થાય.
હા, એવા બોયકટ એટલે આટલા આટલા જો અહીં સુધીના
કેવા લાગે છે તો કે
બહુ મસ્ત લાગે છે ભાઈ.
તો બસ.
કોમેન્ટ કરીને કહેજો ભાઈ, ટૂંકા વાળ હારા લાગે કે નહીં?
તું બહુ કેતા તો બીક નથી લાગતી, કેવા કરશે, હું થશે, કેવા થયા?
હારા થયા.
તો વાંધો નહીં.
આજ વાળ કપાવીને આવી છે ને તે હા ઉડે જ છે આમથી આમ, આમથી આમ, આમ ઘડીએ ઘડીએ મોઢા ફેરવા રાખે જો, આમ બતાવે આપને. ઓહો, મેં કર્યા ટૂંકા કર્યા. હા, અને હવે
આપણે આજે રાતે બનાવવા છે ખાટા ઢોકળા, તો એના માટેનું ખીરું રાતે પલાળ્યું હતું, દાળ ને ચોખાને.
હમ
પછી થોડું કણકણિયું રહી ગયું હતું, તો હજી એને વધારે પીસવા માટે પીસું છું.
હમ ભૂકો કરવો પડશે. ખાટિયા ઢોકરા હે એ ખાલી એમનેમ જ કે ભાઈ અંદર કઈ સ્ટફ ભરશો કે એવું ખબર? ઓલું આપણે ભરીએ ભરીએ બટેટાનું ઓલું મસાલો ને એવું બધું કરીએ.
તો એને ખાટા ઢોકળા ના કહેવાય, બટેકાના મસાલાવાળી ઈડલી હોય, ઢોકળા ના હોય.
ના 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 ના, ઢોકળા હોય, મમ્મી બનાવતી ખરેખર.
પણ આ ઢોકળા આપણે સાદા બનાવવાના છીએ, સ્ટફ ઈડલી બનાવવાના છીએ, તો મે બી વીકેન્ડમાં.
ઈડલી નહીં, ઈડલીની વાત નથી કરતો.
પણ હા, આ તો અત્યારે સાદા જ છે.
હમ ઓકે, તો ભાઈ આપણે સાદા ખાટિયા ઢોકળા રાઈતે ખાવાની મજા આવી જવાની છે. અરે અરે અરે, લીવર દીધું હો આની તો. ભાઈ જીમજામ વાળા હવે કંઈક નવીન આઈટમ બનાવી છે જો બિસ્કિટની. આપણે તો અહીંયા પહેલી વાર જોઈએ જીમજામ પોપ્સ કરીને હે. બિસ્કિટની અંદર આવી રીતના જેલી ને આવી રીતના સ્ટફ હે કરેલું, જોઈ લ્યો ભાઈ. હમ સારી આઈટમ હે છોરી આ તો.
તો ખાઓ
બિસ્કિટ હારા હે.
તો ખાઓ, અને ખાવા તાણ લીધું જ પાછું તે.
હા, એ જ તો મજા આવે.
The next day.
તો આપણે એક પાર્સલ મગાવ્યું હતું અને એ ડિલિવર થઈ ગયું હે. હવે આ કે હું હે?
પાર્સલમાં અમે બંને એકબીજા માટે એક વસ્તુ લીધી હતી, પણ પાર્સલ આવ્યું ને મારથી રહેવાનું નહીં, મેં ખોલી લીધું, દર્શનની રાહે ન જોઈ.
હા, હરખુડી એટલી હે ને ભાઈ કે પાર્સલ આવ્યું નથી, સીધું ખોલી નાખ્યું નથી. એટલે એટલું બધું કઈ તોડ્યું નથી, પણ ખાલી એમનેમ જોવા માટે.
ચેક તો કરવું પડે ને, ચેક તો કરવું પડે ને કે પ્રોપર વસ્તુ અંદર આવી છે કે નહીં બધી, એટલે ખોલવું તો પડે ને પાર્સલ. પણ અમે બંને ભેગા થઈને ખોલીએ છીએ.
હમ વાળ જો વાળ.
બાકી અરે વાળ જો,
એ હા, પણ
હું તો શું કહેવાય, આમ આમ જ છે, મારા હાથ વાળમાં જ છે. હવે જ્યાં સુધી ધોઈ નહીં ત્યાં સુધી આમ આમ જ રહે.
એકવાર ધોવાઈ જાય એટલે હરખા થઈ જાય કે નહીં?
પછી આ બધું એવું જાય જો આ કર્લ્સ ને બધું.
એનું શું કામ હે?
હાલો પાર્સલ પટમાં લઈ લ્યો.
હાલો હાલો પાર્સલ ખોલું.
તો જો આપણું પાર્સલ પડ્યું છે આટલું, જો અહીંથી એને ખોલી નાખેલું છે.
તૂટેલું
તો જે વસ્તુ છે એ ભાઈ છે આપણી ક્રોક્સ. ક્રોક્સ મગાવ્યા હતા અને જોઈ લ્યો ભાઈ, આવા કંઈક છે, આવો કલર મગાવ્યો હતો આપણે ક્રોક્સનો, બેયનું મેચિંગ.
બંનેનું મેચિંગ.
અને આજે ટપકા ટપકા દેખાય ને, ખોલે પછી બતાવું તમને. જો આમાં જે હોલ દેખાય ને તમે આવા હે ને અલગ અલગ ટાઈપના નાખી શકો, આમાં ભરાવી શકો, બરાબર ને?
હમ તો અમે બે માટે એક એક લીધા છે અત્યારે પૂરતા.
રોજ બદલાવી શકો. જો એક એક લીધું હતું અત્યારે પૂરતું, પછી આ બધું ભરચક ભરી દેવું
તો આવી ગયા છે આપણા ક્રોક્સ.
ક્રોક્સ. તો હાલ પેલા તું ટ્રાય કરજે ને પછી હું ટ્રાય કરી, લાય હું ભેગા જ ટ્રાય કરી લઈએ આપણે. જો આ હોય ને આ સ્ટ્રેપ, એ પાછળ રાખી નહીં થાય ને આમ ન થાય, આ ચપ્પલ જેવું થઈ જાય, ઓલું સેન્ડલ જેવું થઈ જાય. વાહ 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 વાહ, અરે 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 અરે, જોઈ ગયો ભાઈ, આવા કંઈક લાગે. હા હા હા, પણ લે આ બધાય ભેગા ભરશે તો ખરી ને, બધાય કપડા ભેગા. હે ચોરી, હા એની મોજ માં જ છે ખરેખર.
અરે આપણે લીધા હતા ત્યારે તો વાત થઈ હતી દર્શુ કે આપણે આવો કલર લઈએ તો આપણે બધા કલરના કપડામાં સૂટ થાય અને બહુ ઓલું ના રહે, એટલે ભડકીલો કલર નતો લીધો ને આવો ન્યુટ્રલ કલર લીધો હતો.
હા હા, ન્યુટ્રલ સેન્ડલ બનાવીને બતાવી દે, જોઈ લ્યો ભાઈ સેન્ડલ આમ કરો એટલે સેન્ડલ રેડી.
દર્શુ આપણે ક્રોક્સ જોઈને એટલા હરખાના છીએ, કોઈ ગામડાનો માણસ હે એ કે આ હું આ દેડકા જેવા મંગાવ્યા અને એમાં આટલા હરખાય છે.
હમ કેતું હોય છે કે એમ જ કેતું છે કે ડેટકા જેવા જ છે ભાઈ, આ તો જો ડેટકા જેવા જ લાગે.
પણ અહીંયા બધાને આની ફેશન બહુ હોય કારણ આ બધા હાથ પહેરીને નીકળતા હોય, તો અમને એવી ઈચ્છા હતી કે આમ લઈએ, પણ કમ્ફર્ટેબલ છે પહેરીને નીકળ નીકળ્યા હોય વરસાદમાં મેનલી તો તો ટૂંકમાં આપણે સ્લીપ એ ન થાય ને એમ વરસાદમાં સારા રહીએ.
હમ લઈએ. હમ હમ
મેનલી વરસાદમાં પહેરવાના છે, વરસાદને ઉનાળા બેયમાં.
મારે તો રનિંગમાં હાલશે જો આ ફૂલ. હું હાવ નકર મારે કેવું હોય, નકર હું શૂઝ કોઈ દી કાઢું જ નહીં.
એવું પહેરીશ ને તું? હા, દર્શન શૂઝ વધારે પહેરે, હવે શૂઝની બદલે આ પહેરીશ એમ ને?
શૂઝની જગ્યાએ હવે આ રોજ
બસ તો તું વસૂલવો જોઈએ, આપણે તો એક જ
હું તો હાવ લોહી લઈ
કહી નાખી કે
કઈ સોલી નાખી.
તો મસ્ત આપણા ક્રોક્સ આવી ગયા છે અને હવે જોઈએ કેવો ઉપયોગ કરીએ છીએ. બાકી મને એવું જ હોય કે ગમે એ વસ્તુ લઈએ ને આપણે એ ઉપયોગ થવી જોઈએ, ખાલી ખોટી આપણે એને મૂકી રાખીએ તો શું કામનું, બરાબર ને? બાકી જો દર્શન અટાણે ખાય છે, શું ખાય છે? Cream roll. ક્યાંથી આવ્યા તને ખબર?
બરાબર છે. ક્યાંથી આવ્યા?
ભુજથી આવેલા છે આ ક્રીમ રોલ. તો જો કોઈ પણ આપણા વિડીયો ભુજથી જોવે છે તો કમેન્ટ કરજો.
ઓહો
બાકી ભુજની એક બેકરીના છે, લક્ષ્મી બેકરી.
ભાઈ લક્ષ્મી, અને ભાઈ એક નંબર આનું ક્રીમ હે ભાઈ, સ્મૂથ એકદમ. અને તમને
ઇન્ડિયાથી એક ફ્રેન્ડ આવી હતી ને અમારી, એ એને મેરેજ થયા છે ભુજમાં, તો એ ત્યાંની આ લક્ષ્મી બેકરીમાંથી આ લેવી છે ક્રીમ રોલ. એ જો અટાણે દર્શન એન્જોય કરે છે.
ભાઈ આ બચપનમાં એટલી ખાધું છે, મારા મોટા બાપાને હું એને વાહ પડી જતો, હાલો હાલો હાલો. આને પેલા હું શું કહેતો એ નથી ખબર મને.
ભૂલી ગયો હું નામ પાડ્યું તું કઈ?
હા કંઈક નામ પાડ્યું હતું એ ભૂલાઈ ગયું. આ સ્પેશિયલી લે ધક્કો ખવડાવતો હું કે ભાઈ હાલો મારે એક ખાવું, એક ખાવું, એક ખાવું, એક એક જ જગ્યાએ દેશી.
અને એ એક જ જગ્યાએ કે ગમે તમારે તારી સ્કૂલ આગળ ઓલું મળે યા જ કે?
હા, વલ્લભ વિદ્યાલય બાજુ,
હા, જો મને એટલું તો યાદ છે. દર્શન હરખુડો છે ક્રીમ રોલનો એમ. ઉપલેટામાં એક જગ્યાએ સારા મળે છે, ક્યાં? વલ્લભ વિદ્યાલય પાસે.
વલ્લભ વલ્લભ વિદ્યાલય બાજુ.
બાકી કઈ નહીં, જો ખાઈ લે અટાણે આ ક્રીમ રોલ ભુજનો.
પછી આપણે ઇન્ડિયા જાવું તો સ્પેશિયલી ભૂત ધક્કો ન ખવડાવતો ક્રીમ રોલ ખાવા.
તો ખાવો પડે તો ખાવો પડે.
તો હવે આપણે આ વિડીયો કરીશું અહીંયા એન્ડ.
એન્ડ
બાકી ઘણા લોકોએ પૂછ્યું હતું કે તમારા મમ્મી પપ્પા, એટલે કે અમારું ઉપલેટાનું એડ્રેસ શું છે એ કહેજો, તો એ મમ્મી પપ્પાને મળવા જાય.
હા,
તો મમ્મી પપ્પાની હવે મસ્ત શાંતિથી બધું પહોંચી ગયા છે, સેટ થઈ ગયા છે.
સેટ કરી નાખ્યું હોય ને.
તો એડ્રેસમાં તો એવું છે કે પ્રોપર કોઈ એવું એડ્રેસ જ નથી અમારા ઘરનું
હા, પણ સ્વામિનારાયણ સોસાયટી કરીને છે.
ઉપલેટામાં. તો તમે સ્વામિનારાયણ સોસાયટીમાં પહોંચીને કોઈને પણ પૂછશો કે દર્શનનું ઘર કે રમેશભાઈનું ઘર, એટલે તમને પહોંચાડી દેશે અમારા ઘરે.
હા, રમેશભાઈ નું ઘર. હા,
તો જો તમને ટાઈમ મળે અને તમે મમ્મી પપ્પાને મળવા માંગતા હોય તો જાજો, એમની જોડે ટાઈમ સ્પેન્ડ કરજો, એમને મજા આવશે, તમને મજા આવશે.
હમ મજા આવશે. હા, તમને મજા આવશે.
બાકી કરી આ વિડીયો અહીંયા એન્ડ, મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
એન્ડ નેક્સ્ટ બ્લોગમાં.